લાલ કી જય. આજનું ભજન છે બે હાથે તાલી પાડો. બે હાથે તાલી પાડો, હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાલી પાડો, હાથમાં જોર છે કે નહીં? રામ નામ સૌને વાલું, તમને વાલું છે કે નહીં? રામ નામ સૌને વાલું, તમને વાલું છે કે નહીં? ગાવું હોય તો મુખથી બોલો, મુખમાં જીભ છે કે નહીં? ગાવું હોય તો મુખથી બોલો, મુખમાં જીભ છે કે નહીં? નરસિંહના ઘેર શ્યામ પધાર્યા, તમને ખબર છે કે નહીં? નરસિંહના ઘેર શ્યામ પધાર્યા, તમને ખબર છે કે નહીં? કુંવરબાઈના મામેરા પૂર્યા, તમને ખબર છે કે નહીં? કુંવરબાઈના મામેરા પૂર્યા, તમને ખબર છે કે નહીં? બે હાથે તાલી પાડો, તમને હરો છે કે નહીં? બે હાથે તાલી પાડો, હાથમાં જોર છે કે નહીં? મીરાબાઈના શ્યામ પધાર્યા, તમને ખબર છે કે નહીં? મીરાબાઈના શ્યામ પધાર્યા, તમને ખબર છે કે નહીં? ઝેરના તે અમૃત કર્યા, તમને ખબર છે કે નહીં? દ્રૌપદીના શ્યામ પધાર્યા, તમને ખબર છે કે નહીં? નવસો નવ્વાણું ચીર પૂર્યા, તમને ખબર છે કે નહીં? શકુબાઈના શ્યામ પધાર્યા, તમને ખબર છે કે નહીં? બેડે પાણી ભર્યા, તમને ખબર છે કે નહીં? હાથે તાલી પાડો, હાથમાં જોર છે કે નહીં? શબરીના ઘેર રામ પધાર્યા, તમને ખબર છે કે નહીં? એઠા બોર વાલે ખાધા, ને ખબર છે કે નહીં? બે હાથે તાલી પાડો, હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાલી પાડો, હાથમાં જોર છે કે નહીં? બોલ બોલ રાજા રણછોડ કી જય.